જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો જો ઘરે હું એ રીજો રીજો.
ઓકે.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ તો જો અમે ઘરે ચાર જણા છીએ અને ઘરનું બધું કામ કરી નાખ્યું છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા હેવી અને કપડાં બપડા ધોઈ નાખ્યા છે. અને આ બે આયા શું કરે છે?
ડિસ્કો કરવી, કેમ કે જવાનું છે ફરવા.
ડિસ્કા
ક્યાં જવાનું છે આપણે? ફરવા નહીં, એટલે તરસિંગડા ડુંગરે જવાનું છે, mini girnar.
ફરવા.
તમે બધા બહુ સોશિયલ મીડિયામાં જોયું છે કે mini girnar, તો આપણે છે ને આજ જવાનું છે આ સોડિયો અરે mini girnar, આ સોડિયોને દેખાડવા જવાનું છે. વાડીએથી જો અત્યારમાં તૈયાર કરીને લઈ આવ્યો. હા,
આજ આપણી હારે બે નવા મેમ્બર જોડાઈ ગયા છે.
ના ના, અડો રહ્યો ને, એ તો પાછલા બ્લોગમાં તે બોલતો જ તો આરતી હતી કા?
હા, ઈ બોલતી હતી, આરતું નથી બોલતી.
જો રે રે, એક મિનિટ એક મિનિટ, તારું નામ શું છે કહી દે હાલ બધાને. આરાધ્યા છે હો. હડો તો અમારું પછી આ મતલબ લોકલ નામ હોય, સમજ્યા ને?
હા,
હાલ આરતી, તારો વારો આવી ગયો. તારું નામ શું છે? આમ પણ જોઈને કે આરતી બેન છે એમ કે? હા. ચાલો ભાઈ, છે ને જઈ બધે mini girnar, તરસિંગડો ડુંગર એવું એનું નામ છે. તો mini girnar ત્યાં આપણે ખોડિયારમાંના દર્શન કરવા જવાનું છે, તો ચાલો જાવી. ચોમાસામાં ગાડીઓ ધોવાની જ ન હોય
પણ આ કેટલો ગારો હતો એટલે
તો એ હમણાં પાછી હતી એવી એવી થઈ જાય છે. આ જો અત્યારમાં છે ને આ સાઈડ ધોળી કરી નાખી, પાછળ પાછળ ઓકે, પાછળની સાઈડ હોત ને થોડું થોડું પાણી નાખી દીધું છે. આટલું એટલું ધોઈ નાખ્યું છે, નહીં તો છે ને ગાડી આ બધી પીળી થઈ ગઈ હતી. કેમ કે ભાઈ ચોમાસામાં તો ગાડી બહુ ધોવાની જ ન હોય, કેમ કે ખબર જ છે કે પાછી બગડવાની છે, એટલે ઓછી થતા. જો આગળ જે એમણામ છે, કેમ કે આગળ ધોવાનો ટાઈમ નહીં મળ્યો હોય. ચાલો તો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. છોકરાઓ રેડી ને? રેડી જઈશું? ચાલો જાવી. રેડી?
ફાઇનલી આજ હુકમ આવી ગયો છે ખોડિયારમાં દર્શન કરવા જવાનો, તો હાલો હવે જઈ આવી.
હમ હુકમ થઈ ગયો છે. ચાલો હવે તરસિંગડા જઈ. આ છોડીનું મોઢું જોવો કેવું થઈ ગયું છે. શું લેવું છે? ચોકલેટ?
અસલનું છે કા?
ચોકલેટ લેવી છે? ચાલો ભાઈ, દુકાને છે ને ઊભા રહી ગયા છે.
હાલ લઈ લે.
આ છોડીને ચોકલેટ લઈ દેવી. એને છે ને થોડીક ઉલટીની, મતલબ એવું થાય કે ગાડીમાં બેસે ને એટલે ઉલટીને એવું થાય, તો ચોકલેટને થોડોક ભાગ લઈ લેવી, એટલે ચોકલેટ મોઢામાં હોય તો ઓછી થાય. મિત્રો કોથળો ભરીને ભાગ લઈ લીધો છે. આ સોડિયું હતું, આ બધો ખાઈ જશો કે? હમ ખાઈ જશો ને બધો? હા હા, જો હવે કંઈક મોટા હારા થયા. જો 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 જો, હાલો હાલે, આ ભાગ મૂક દે.
મોટી મોટી
આમ જો આ સોડીએ તો બહુ મોટી મોટી ચોકલેટ લીધી. હે, આવી ચોકલેટ તને ભાવે? હા, જો મોઢું એમ કે છે કે આવી જ ભાવે. થોડા કેળા હોતા ને લઈ લે.
મિત્રો, તો પહોંચી ગયા આપણે તરસિંગડા ડુંગરે. અહીંયા જો ભાઈ ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને અમારા આરતુબેન છે ને પાછળ ક્યારે હુઈ ગયા કઈ ખબર ન રહે, જો હુઈ ગયા છે. અને આ ભાગ આમ જો કેળા ને બેળા ને કેટલું લાયા છે હે.
તો પછી આ સોડિયું ભૂખ્યું થયું હોય તો ઉપર જવી ના.
હા, એવું બધું છે, એટલે કેટલો બધો ભાગ ને કેળા ને એવું લઈ લીધું છે. ચાલો માતાજીના દર્શન કરવા ઉપર જઈએ. એ જાગી ગઈ, જાગી ગઈ. ચાલો આવી ગયો. હાલો મોટું મોટું ધોઈ નાખ્યું, પડતી નહીં. હડો તો નતો હું તો કા તું હતી હતી એટલે નાની બોટલ લીધી જો, નાની છોડી નાની બોટલ. તારી બોટલ ક્યાં ગઈ? આરતીની બોટલ લાવી ઓલ પછી. જો નાના નાના છોકરા નાની નાની બોટલ હોય જો.
મિત્રો, તો મારે ને આરતી છે ને ગામમાં જવું પડ્યું. આ જો જરાક કપાળ લાગી ગયું. એમાં થયું એવું, ગાડીમાં એ ભૂલી ગઈ હતી, હોય પછી થોડી ઊંઘમાં હતી ને તો અમે હેલા જતા હતા, ઠેકો આવી ગયું ને પડી ગઈ. પડી ગઈ એટલે ડાયરેક્ટ આમ કપાળે પથ્થર આવી ગયો નાનો એવો, લાગી ગયો. એટલે ગામમાં આવી ગયો ને ગામમાં આવી જો ભાઈ પાટો બાંધી દીધો છે. અને હવે કઈ વાંધો નથી, કઈ વાંધો છે ના, પર કઈ વાંધો નથી. પાછળ આવી છે. અને ભાઈ આ ભાઈ અમને ગામમાં લઈને આવ્યા હતા કઈ નહીં. અને આ ભાઈ છે ને ભાઈ અમારા ઓલરેડી વિડીયો જોવે જ છે, એટલે કે પહેલથી ઓળખે છે. ભાઈ તમારું નામ શું? મકવાણા ચતુરભાઈ. ચતુરભાઈ, ભાઈ મકવાણા ચતુરભાઈ. કઈ નહીં, હાલો પાછા તરસિંગડા જવી અને પછી માતાજીના દર્શન કરવા જઈએ.
ચાલો તો હવે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે. થોડોક તડકો છે પણ કંઈ વાંધો નહીં, કેમ કે થોડુંક મોડું થઈ ગયું. આવા ટાણે દર્શન કરીને વહી જવાનું હોય. જો આટલું છે, બહુ ઉપર નથી. જો આટલું જ છે. એટલે જ કહેવાય છે ને કે ભાઈ mini girnar અને આરતુ બોન ને બધાય. આરતુ નહીં હડો નહીં હોતો જો હડાને હાથ ચાલ જેવો ને કરે હવે. એમાં એવું છે, આમાં જરાક ઠેબુ આવી જાય ને તો પડી જાય. જુનિયા મળી ગયા છે. ક્યાંના છો ભાઈ? આઈના જ કે? આઈના જ તે એમને બધા ઓળખે છે. કેર મારે વાહે વાહે એટલે મને પછી ખબર પડી ગઈ. મેં કીધું આ ઓળખતા લાગે છે, વિડીયોમાં આવું હતું કા. ચાલો બધાને લઈ લીધા. હાલો કહી દો બધા સબસ્ક્રાઈબ કરજો એમ.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
હા ભાઈ હવે કરી નાખજો. rampra વાળાએ કહી દીધું.
બકરા લાઈન થઈ ગયા.
ક્યાં બકરા લાઈન થઈ ગયા? અડધે પૂગી ગયા અને અહીંથી હવે નજારા ચાલુ થઈ ગયા છે. આ એને એટલે હડો કંઈક કહેતો, હડા શું કહેતો હતો? આરતી કહેતી હતી કે બકરા બકરા. આરતી ક્યાં છે બકરા?
બકરાની લાઈન થઈ ગઈ.
બકરાની લાઈન થઈ ગઈ ને એવું. જો ભાઈ અહીંથી કંઈક આ રીતનો નજારો છે. આજે તો અમે અડધે પૂગ્યા છીએ. અડધે પૂગ્યા ને કે આ થાકી ગઈ એટલે બેસી ગયા. આ આરતીની જ નથી થઈ ગઈ, એ તો બે હાથે જોડે કરીને બે બેનું જતી હતી.
ખાવું પડે.
આમ જો આ સોડિયું તમારે પેલા આવીને બેસી ગયું હે. જો અહીંયા છે ખોડિયાર માતાજીનું મંદિર અને ત્યાં દર્શન કરીને અમે છે ને આ બાજુ ઉપર આવતા રહ્યા અને અહીંથી ફરતું વ્યૂ જો જો આ બાજુની સાઈડ, મતલબ ચારેય બાજુ થ્રી સિક્સટી વ્યૂ કહેવાય ને, તો બધી બાજુ આવું જ વ્યૂ આવે છે. ઉપર હોતા ને આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કયું ગામ તમારું?
નાગડકા.
નાગડકા. ઓકે ભાઈ, જો ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા એમ ને? વાહ ભાઈ વાહ. જો ભાઈ બધા અહીંયા ઉપર હતા મળી ગયા આપણને આપણા સબસ્ક્રાઈબર. સબસ્ક્રાઈબર મળે એટલે મજા આવે. અત્યારે છે ને એમાં એવું છે, થોડોક તડકા જેવું છે ને એટલે ઉપર કઈ બરોબર ખાસ મજા આવતી નથી, કેમ કે તડકો છે, ગરમી થાય. જો થોડુંક વરસાદ જેવું વાતાવરણ હોત ને તો ઉપર બેસવાની મજા આવે. એટલે અત્યારે હવે દર્શન કરીને નીચે જઈએ છીએ. ઘણા ખરા છે ને અહીંયા જો ટિફિન લાયા હોય, મતલબ જમવાનું લઈને ઉપર આવે, તો બધા જો અહીંયા રીતે છે ને દર્શન કરીને પછી બપોરા કરતા હોય. એ એક મજા કંઈક અલગ છે. આપણે પણ ક્યારેક કરશું એવું કંઈક કે ઘરેથી જમવાનું બનાવીને અહીંયા આવશું અને ઉપર જઈને બપોરા કરશું, એવું કંઈક કરશું પછી. અત્યારે તો એકચ્યુઅલી છે ને તડકો બહુ છે એટલે નીચે જઈએ અને નીચે પ્રસાદી લઈએ. તમે બધા ઓળખો છો મને? મારું શું નામ છે? અલા ઓળખી ગયા હો. ઓકે હાલો, આવી ગયા બધા બ્લોગમાં હો. ઉપર તો બધે તડકો હતો, ક્યાંય છાંયો છે નહીં ને બે એવું કઈ હતું નહીં. પછી છે ને થોડાક નીચે આવતા રહ્યા અને નીચે છે આ જો એક બાવો જેવું છે ને, તો અહીંયા થોડોક છાંયો છે, તો અહીંયા બેસી ગયા ને છોકરા. જો ભાગ ઉપાડ્યો છે, રસ્તામાં જ ભાગ લીધો તો કાંક તો ખાવું ને, કાં ક્યાંક તો જઈને ખાવો ને, ઉપાડીને લાયા. જો કેળા કેળા બગડી ગયા આવા છે. કઈ નહીં ચાલો.
જોયા નથી.
હે શું
હારા લીધા જ નતા.
હાલ જ લીધા જ નતા લે. સમજો હલો તો એમ કે છે તે હાલ જ નથી લીધા. હતા એવા લઈ લીધા. કઈ નહીં હાલો, હારા હારા ખાઈ નાખવી ને પછી જવી નીચે. વેફર્યું ને કેળા ને બધું થોડું થોડું બધાએ ખાઈ લીધું છે. આ અડાભાઈ જો જે ખાય છે, કા અડાભાઈ સારું સારું હોય એટલું ખાજે હો. તો થોડો ઘણો નાસ્તો કરી જો જો આરતી હવે બોલી હો, એ ઉડ્યું એ ઉડ્યું. અને હા, મારે છે ને તમને બધાને એક ખાસ વાત કહેવી છે. તમે તરસિંગડા ડુંગરે આવતા હશો, આરતી કડીક ચોક, એક મિનિટ ચોક, તમે બધા અહીંયા આવતા હશો, આવી રીતે અમારી જેમ વેફરું ને એવું બધું લાવતા હશો, તો અહીંયા છે ને વેફરું તમે લાવો ને, વેફર ખાધા પછી જ્યાં ત્યાં કાગળ ન નાખી દેતા. અહીંયા બે ત્રણ કાગળ પડ્યા હતા, એ આરતીએ વીણ લીધા છે, જો જબલમ મૂકી દીધા છે. જો એક બોટલ સામે પડી છે, તો બોટલો ને એવું આમાં છે ને જ્યાં ત્યાં ના મૂકતા. આ તો કેળાની છાલ તો એ તો વાંધો નહીં, એ તો નોર્મલ કહેવાય, પણ પ્લાસ્ટિક આવી જે જગ્યા હોય ને ત્યાં ન લાવીને તો વધારે સારું. નીચે એક પ્રસાદી થઈ ગઈ હતી, સુરત પ્રસાદી લેવા બેસી ગયા. ચાલો હવે પાછા ઘર બાજુ થઈ ગયા છે હાલતા ને છોકરા પાછા પાછળ ગોઠવાઈ ગયા છે. બસ ખાલી આરતીને એક નાનો એવો ચાંદલો થઈ ગયો છે, બીજો કાંઈ ફેર નથી.
એ પણ હજી પોકતા થોડીક નીંદરમાં હતી ને ચપ્પલ પાસે એના એવા હે પાણો આવ્યો ને તા ખૈરી.
હમ તો એવું થઈ ગયું. કઈ વાંધો નહીં ભાઈ, છોકરા તો પડતા જ હોય, એવું બધું હોય. આરતીબેન મોજમાં છો? હે ચોકલેટ. જો ભાઈ આરતી છે ને ચોકલેટ ખાય છે. કાંઈ નહીં, હાલો હવે પાછા ઘર બાજુ હાલતા થઈ ગયા છે.
બધા ઘરે પૂજી ગયા.
અને હડો શું કરવા માંડ્યો?
હડો એ શકવાનો.
અને તું
હું હતી હતી.
હુતી હતી ઊભી થઈ ગઈ.
હા.
ઘરે નહીં, વાડીએ પૂજી ગયા છે. આરતી એને વાડીએ મૂકવા આવ્યા. બ્રેજુડીને કરી દીધી અહીંયા પાર્ક અને અમે ફાઇનલી પહોંચી ગયા ઘરે. ઓકે, આશા છે કે તમને આજનો આ વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કેમ કે આપણે પચાસ હજાર સબસ્ક્રાઈબરની ખૂબ એટલે ખૂબ જ નજીક છીએ. હા, થોડાક બેકગ્રાઉન્ડમાં ચકલા બોલે છે પણ કંઈ વાંધો નહીં ભાઈ, તો નેચરલ મતલબ મજા આવતી હશે કદાચ તમને. કંઈ વાંધો નહીં ભાઈ, બસ કહેવાનું એટલું જ છે કે આજના વ્લોગમાં તમને મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, સાથે સાથે કોમેન્ટમાં મને એ પણ જણાવો કે તમે તરસિંગડા ડુંગર ક્યારે ગયા છો કે નહીં, અથવા તો ક્યારે જવાના છો. ચાલો બધાય મને કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી વધારે એવું કાંઈ નથી કહેવાનું. મળીએ ફરીથી નવા મસ્ત મજાના વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.